તે મહિલાએ આરોપીને એક પછી એક પચીસ થપ્પડો મારી હતી મીડિયા રિપોર્ટ અનુસાર આરોપી દ્વારા છેડતી કરનાર મહિલા પુણેની એક સ્કૂલમાં ટીચર તરીકે કામ કરે છે તેની હિંમતની હવે ખૂબ જ પ્રશંસા થઈ રહી છે આજે જ્યારે સમાજમાં મહિલાઓ સામેના ગુનાઓ સતત વધી રહ્યા છે ત્યારે તેમની હિંમત તેમના જેવી બીજી ઘણી મહિલાઓને હિંમત આપશે બસમાં છેડતીની ઘટના બાદ મહિલાએ માત્ર આરોપીને છોડ્યો ન હતો મહિલાએ પહેલા આરોપીને માર માર્યો અને બધાની સામે તેને પાઠ આવ્યો હતો એ પછી તેને બસ ડ્રાઈવરને રસ્તામાં કોઈ પણ પોલીસ ચોકી પર બસ રોકવાનું કહ્યું હતું એ પછી મહિલા આરોપીને પોતાની સાથે લઈને પોલીસ પાસે ગઈ હતી ત્યારબાદ મહિલાએ આરોપીને પોલીસે સોંપી દીધો અને તેની સામે ફરિયાદ પણ નોંધાવી હતી